જેટલું મારું યોગદાન આપી શકું તરીકેની મારી વરણી થયેલી છે ને ઉપપ્રમુખ માં સંજયભાઈ ચીમનભાઈ પરમાર તે ઉપપ્રમુખમાં વરણી થયેલી છે એ બદલ હું પાર્ટીનો ખુબ ખુબ આભાર માનું છું ભાયાવદર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી હતી અને એમાં પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ પ્રદેશ નગરપાલિકાના પ્રમુખ તરીકે રેખાબેન શિણોજિયાના નામનું વ્હીપ આપ્યું હતું ઉપપ્રમુખ તરીકે સંજયભાઈ ચિમનભાઈ પરમારનું વ્હીપ આપ્યું હતું અને કારોબારી અધ્યક્ષ તરીકે માયાબેન અતુલભાઈ વાછાણીનું વ્હીપ આવ્યું હતું તો ચૂંટણી પ્રક્રિયામાં રેખાબેન સિણોજીયા પ્રમુખ તરીકે ચૂંટાઈને આવ્યા છે અને ઉપપ્રમુખ તરીકે સંજયભાઈ ચિમનભાઈ પરમાર ચૂંટાઈને આવ્યા છે અને કારોબારી અધ્યક્ષની હવે પછીનું જનરલ બોર્ડ મળશે એમાં મીટિંગ મળશે એટલે ચૂંટાયેલા સૌ સદસ્યો જે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ નક્કી કર્યું છે એ મુજબ જ એમની પણ નિમણૂક થશે અને આજે ભારતીય જનતા પાર્ટીના સૌ ચૂંટાયેલા સદસ્યશ્રીઓએ જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ વી ભાઈ એ પ્રમાણે મતદાન કરી

અને ઈલા ને દસ મત મળ્યા છે એટલે રેખાબેન બેન ભૂપત છે એઓ ચાર વધુ મતો એમના નોંધાયેલા છે એટલે એમને પ્રમુખ તરીકે ચૂંટવામાં આવે છે અને બીજો ઉપપ્રમુખમાં ઉપપ્રમુખમાં જે આજ રોજ મતદાન થયું એમાં બે ઉમેદવાર હતા એક હતા લાખાભાઈ અમરાભાઈ ખાંભલા અને બીજા હતા સંજયભાઈ ચિમનભાઈ પરમાર સંજયભાઈ ચિમનભાઈ ચિમનભાઈ પરમારની તરફેણમાં ચૌદ મતો નોંધાયેલા છે અને લાખાભાઈ અમરાભાઈ ખાંભલાની તરફેણમાં દસ મતો નોંધાયેલા એટલે સંજયભાઈ ચિમનભાઈ પરમારની તરફેણમાં અન્ય ઉમેદવાર ચાર મત વધુ નોંધાયેલા હોય ભાયાવદર નગરપાલિકાના ઉપપ્રમુખ તરીકે એમની ચૂંટાયેલા થાય છે વિપુલ રામેશા દિવ્યાંગ ન્યૂઝ ઉપલેટા રાજકોટ